રાજ્યમાં સસ્તા અનાજના દુકાનદારો કમિશનની માંગ સાથે હડતાળ પર ઉતરી ગયા છે, ત્યારે પોરબંદર જિલ્લાના એકસો સાઠ સસ્તા અનાજના દુકાનદારો પણ આ અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતરી ગયા હતા અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તેઓની માંગણી સ્વીકારવા માંગ કરી છે.
પોરબંદર જિલ્લા એપીએસ એસોસિએશન અમે આખા ભેગા થયા છે. ઓલ ગુજરાત એપીએસ એસોસિએશન તથા અમારા બીજા All Gujarat A P S Association kerosene licence હોલ્ડરના બંને એસોસિએશનની સૂચના મુજબ અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છીએ. અમારી માગણી છે કે અમારે સત્તાણું ટકા જે વિતરણની ખોટી શરતો અમારા મૂકેલ છે મિનિમમ વીસ હજાર કમિશન માટે, એ દૂર થાય. એક કિલો ઘટ, એક ટકા ઘટ જે અમને વર્ષોથી મળતી હતી માલમાં મજરે, એ આપવામાં આવે તથા અમારું કમિશન ઘણા વર્ષોથી આ વધ્યું નથી. આજની મોંઘવારી ઉપર અમારે જીવવું અઘરું થઈ ગયું છે. તો અમારું કમિશન દોઢ રૂપિયે જે ન આવે તો અમારું અસહકાર આંદોલન અચોક્કસ મુદત સુધીનું રહેશે. અમને ઘણું દુઃખ છે કે આજે તહેવારો માટે, ગરીબ માણસો માટે થઈને અમારે હડતાલ પાડવી પડી છે, પણ અમારી પણ આજ પેટનો ખાડો પૂરવો અમારા માટે બહુ અઘરો છે. સરકારે એક વર્ષથી અમારી સાથે બનાવટ કરે છે કે અમારે વીસ હજાર કમિશન મંજૂર કરેલ હોવા છતાં પણ એમાં નવી નવી શરતો મૂકીને અમને હેરાન પરેશાન કરે છે. એ અમારી પરેશાની દૂર થાય એવી અમારી માગણી છે.